આજના આધુનિક યુગમાં આપણે ઘરે બેઠા બધું જ મળી જતું હોય છે. બસ મોબાઈલ હાથમાં આવે એટલે બધું જ ઘર સુધી મંગાવી શકાય છે. શાકભાજીથી લઈને ઇલેક્ટ્રોનિક્સ સુધી બધું જ એક ફોન ઉપર ઘર સુધી આવી જાય છે. હવે તો વસ્તુઓની સાથે સાથે ઘણી બધી સેવાઓ, સુવિધાઓ પણ ઘરે બેઠા મળી જતી હોય છે. જો તમારે ઘર બદલવું હોય તો સામાન ફેરવવા માટેની સેવા પણ એક ફોન કરવાથી આવી જશે. ટેક્સી બુક કરવી હોય, ઘરની સફાઈ કે કલર કામ કરાવવું હોય, ઉપકરણો રિપેર કરાવવા હોય, બધી જ સેવાઓ હવે સહેલાઈથી મળી જતી હોય છે. તેવી જ રીતે જો અમદાવાદ શહેરમાં ક્યાંય પણ રસ્તામાં ગાડીનું ટાયર પંક્ચર થાય તો ચિંતા કરવાની હવે જરૂર નથી, એ સુવિધા પણ સ્થળ પર મળી જશે. શહેરના એક સાહસી યુવાને આ સુવિધા આપવાનો વ્યવસાય પણ શરૂ કરી દીધો છે, જેનું નામ છે ડાયલ ફોર ટાયર.
મારું નામ રોહન શાહ છે. હું ડાયલ ફોર ટાયરનો ફાઉન્ડર છું. મારું એજ્યુકેશન બીબીએમાં રહ્યું છે અને અમારું ઓટોમોબાઈલમાં બિઝનેસ છે અમારા ફેમિલીનું. ડાયલ ફોર ટાયર અમે basically it's a automobile venture, it's a startup અને અમે ટ્વેન્ટી ટ્વેન્ટીમાં એસ્ટાબ્લિશ કર્યું હતું. Basically Dial for Tyre is a concept જ્યાં અમે ડોરસ્ટેપ ટાયર ફિટમેન્ટ સર્વિસીસ આપીએ છીએ. તમે તમારા કમર્શિયલ, તમારા રેઝિડન્સ ઉપર અમે અમારી state of the art mobile van આવીને તમારા ત્યાં tyre replacement, tyre wheel balancing જેવી services, tyre related any services we provide doorstep. આ આઈડિયા અમારે ફોરેન કોન્સેપ્ટ્સ અને ફોરેનમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધે છે એ પ્રમાણે ઇન્ડિયા વોઝ વન ઓફ અમારે અહીંયા એક લૂપ લાગ્યો અને એ જ ફૂલફિલ કરવા માટે એનો એક સોલ્યુશન્સ આપણે ફાઇન્ડ આઉટ કર્યો, જેથી લોકો ટાયર માટે સ્ટક થઈને વધારે નુકસાન થતા હતા અને લોકો પાસે સોલ્યુશન નહોતો કે ઘરે ટાયર ફ્લેટ થયું છે અને અમે એનું સોલ્યુશન શું લાવી શકીએ છીએ. Of course it's a very profitable business, it's a success, but હા, એક થોડોક ટાઈમ લાગે કોઈક ન્યૂ વેન્ચરને સ્ટાર્ટ થતાં, કેમ કે અહીંયા શું છે, આપણે ઓલ્ડ સ્કૂલ મેથો મેથડ્સ જે યુઝ થતી હોય, બરોબર, ઓલ્ડ મેન્ટાલિટી, એટલે એક મોડર્ન સ્ટ્રક્ચર તમારે ડેવલપ કરવું it's a tough thing, but yeah, Indian માર્કેટમાં it's a success and we are soon expanding it also further. Basically Dial for Tyre તમારે ડોરસ્ટેપ ટાયર ફિટમેન્ટ સર્વિસીસ આપીએ છીએ only for four wheelers, taking from Maruti to Maserati. કોઈ પણ ગાડી હોય, એક ટાયર હોય કે ચાર ટાયર હોય, અમે તમારા ઘર બેઠા એ સર્વિસીસ આપીએ છીએ. એમાં તમારે અગર ટાયર રિપ્લેસ કરવું છે, તમારું ફ્લેટ ટાયર થઈ ગયું છે, ટાયર રિપેર કરવું છે, તમારે ટાયર રિલેટેડ સર્વિસીસ કરાવી છે, જેમ કે વ્હીલ બેલેન્સિંગ, ટાયર રોટેશન કરાવવું છે, એ બધી સર્વિસીસ અમે ડોરસ્ટેપ આપીએ છીએ તમને. અમે પૂરું વેસ્ટ અમદાવાદ કવરઅપ કરીએ છીએ અને સૂન અમે પૂરું રિંગ રોડે કવરઅપ કરી નાખીશું આવતા સમયમાં. અને તમારે ક્યારે પણ ટાયર રિલેટેડ કોઈ પણ સર્વિસીસ જોઈતી હોય તો અમારું જેવો અમારે કોલ આવે એનાથી અમે ફોર્ટી ફાઇવ મિનિટ્સ અમારો રિસ્પોન્સ ટાઈમ છે. ફોર્ટી ફાઇવ મિનિટ્સની અંદર અમે તમારા ત્યાં લોકેશન ઉપર આવીને તમા રિપ્લેસમેન્ટ આપી દઈએ છીએ. સો it's the same, કોઈ એક એક્સ્ટ્રા ચાર્જિસ નથી લેતા, ના કે કોઈ હાયર ચાર્જિસ લઈએ છે કે ઘર બેઠા સર્વિસ છે તો કોઈ door step extra charge. It's a nominal competitive માર્કેટના જે ચાર્જિસ છે એ જ લઈએ છીએ અમે. સો ફ્યુચરમાં અમે અમારા જેમ અત્યારે ફોર વ્હીલર્સ માટે કરીએ છીએ, સૂન અમે કમર્શિયલ અને હાયર સેગમેન્ટમાં લઈ જઈએ છીએ અને સૂન બીજી સિટીઝમાં અમે એક્સપાન્ડ કરી રહ્યા છે. હું મેસેજ એ આપવા માંગીશ જે યુથ છે એ લોકો માટે કે કોઈ પણ તમારે આઈડિયા હોય, if it's a small idea also, તમે એની પાછળ એવું ના વિચારો કે ભાઈ નાનો આઈડિયા છે છોડી દઈએ. Go for it. એમાં તમે અગર ડીપ રિસર્ચ કરો તો market is very huge, okay, અને age is just a number. So don't think કે ભાઈ મારે બહુ નાની ઉંમર છે, હજી મને આ કરવાનું છે, તે ડિગ્રીઝ કરવાની છે. ના, એવું નથી. It's age is just a number, બરોબર? તમારામાં અગર કોન્ફિડન્સ હોય, તમારી પાસે એક આઈડિયા હોય, તમે ડેફિનેટલી એ અપ્રોચ અને માર્કેટમાં રિયાલિટી પર લઈ શકો છો પ્લેટફોર્મ પર. સો we are proud કે this is a made in Gujarat. આપણે this is the first ever concept build in Gujarat. India level ઉપર એ પહેલું છે and we are recognized by Startup of India and other platforms also.
જો ઘરમાં વડીલો હોય જે ગાડીના ટાયરને લગતી સમસ્યાના નિવારણ માટે બહાર જવામાં તકલીફ અનુભવતા હોય, તો તેવી પરિસ્થિતિમાં પણ ડાયલ ફોર ટાયર એ ખૂબ મદદરૂપ સાબિત થાય છે.